gandhinagar સાયબર ક્રાઇમે પ્રથમ વખત કોલ કરતા ડિજિટલ એરેસ્ટના ચાઇનીઝ કંબોડિયન ગેંગના ભારતીય સભ્યની ધરપકડ કરી છે. fedex કુરિયર કર્મચારી તરીકે ઓળખ આપી ભોગ બનનારને આરોપી કોલ કરતો હતો. આરોપી ચેતન કોકરે મહારાષ્ટ્રનો વતની છે. એક દિવસમાં સો જેટલા કોલ કરી છેતરપિંડી કરતો હતો, જેમાં સોમાંથી પાંચ જેટલા લોકો એના સંપર્કમાં આવતા હતા. ટેલિગ્રામ, સ્કાઇપ એપ્લિકેશનના મારફતે તે કોલ કરતો હતો અને ખોટી યુનિફોર્મ ડ્રેસ પહેરીને બેસતો હતો.
Cyber cell C I D crime gandhinagarને એક ડિજિટલ અરેસ્ટના કિસ્સામાં આજે ખૂબ જ મોટી સફળતા મળી છે. આમાં જે ડિજિટલ અરેસ્ટમાં જે ફરિયાદીને જે કોલ કરીને અને જેમને ધમકાયું કે તમારે પાર્સલમાં ડ્રગ્સ મળ્યા છે અને આ વસ્તુ મળી છે, એના કારણે તમે અરેસ્ટ કરવામાં આવશે, એ જે કોલ કરનાર વ્યક્તિ છે એમને આપણે ઝડપી પાડવામાં આવેલ છે. એ કોલ કરનાર વ્યક્તિ, એમનું નામ જે ચેતન કોકરે, મહારાષ્ટ્રના કોલાબા મુંબઈના નિવાસી છે અને એ અમુક લોકો સાથે મળીને અને આ વસ્તુઓની એ જે ગેંગ છે, આપણે કહીએ કે ચાઇનીઝ કંબોડિયન ગેંગ સાથે મળીને એ આવી રીતે ફરિયાદીને કોલ કરીને પછી ફરિયાદીને ડરાવતા હતા અને એના પછી જ્યારે ફરિયાદીને બહુ ડર બેસી જાય પછી એ લોકો પાસેથી એમને પૈસા એ લોકો પાડતા હતા.